કેમ છો ગુજરાત યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો લાઇક કરી દેજો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. યુપીમાં રામ મંદિર બાદ હવે બિહારમાં આઠસો ને બ્યાસી કરોડના ખર્ચે બનશે ભવ્ય જાનકી મંદિર. વડોદરાના વાઘોડિયામાં વીજ કરંટ લાગતા યુવકનું મોત. રક્ષાબંધન પહેલા ત્રણ બહેનોએ એકનો એક ભાઈ ગુમાવ્યો છે. ચીનમાં ઘોડાપૂરના દસના મોત, તેત્રીસ લાપતા. સીએ તાત્કાલિક રાહત ટુકડી રવાના કરી. અમરેલીના શેત્રુંજી નદી ડૂબી જવાથી યુવકનું મોત થયું છે. ત્રણ કલાકની મહેનત બાદ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. અમરેલીના ખેડૂતો બેવડો માર. વરસાદની અછત અને પૂરતી વીજળીના અભાવે મગફળી, કપાસ પાકનું નુકસાન. કાગળ પર સહી કરો અથવા દેશની માફી માંગો, રાહુલ ગાંધીની ફરી ચૂંટણી પંચાયતનો પડકાર. બોલિવૂડ એક્ટરના ભાઈની હત્યા સીસીટીવી આવ્યા સામે, પાર્કિંગ લઈને થઈ હતી બબાલ. ગેસ સિલિન્ડરના ભાવ નહીં વધે, કેબિનેટની બેઠકમાં લેવાયા ચાર મોટા નિર્ણય. પાંચ મહિના ફક્ત ત્રણ વર્ષ ડોક્ટર બની રહ્યું છે અમેરિકાના, જાણો કયો કોર્સ અને એડમિશનની પ્રોસેસ શું છે? કોણ બનશે આગામી આંતરરાષ્ટ્રપતિ? રેસમાં આ નામના થયા સામેલ, ટૂંક સમયમાં જ થશે જાહેર. મધ્યપ્રદેશમાં મોટી દુર્ઘટના, કાવડિયાઓના ટોળામાં ડમ્પર ચડી ગયું, બેના ઘટના સ્થળે જ મોત અને નવના ઈજાગ્રસ્ત થઈ છે. ઉત્તરકાશીમાં સાઠ લોકો હજુ લાપતા, ગંગોત્રીમાં ચાલીસ પ્રવાસીઓ હજુ ફસાયા છે. ગંગોત્રી ધામ જવા નીકળેલા અઠ્યાવીસ પ્રવાસીઓ ગુમ થયા છે. ધરાલી ગામમાં રોકાયા હતા. તમામના પરિવારો ચિંતામાં છે. ગંગા મૈયાનું પાણી આવ્યું, હવે તમે સીધા સ્વર્ગમાં જશો, પૂર પીડિતને લઈને યુપીના મંત્રીનું નિવેદન લેવાયું છે. એક પછી એક ત્રણ વિસ્ફોટ, ઝારખંડમાં નક્સલીઓનો મોટો હુમલો, એક સરકારી કર્મચારીનું મોત થયું છે. સંત પ્રેમાનંદ મહારાજને મળી જાનથી મારી નાખવાની ધમકી, યુવકની એફબી પોસ્ટથી થયો હોબાળો. ઉત્તર પ્રદેશમાં ભયાનક અકસ્માત, ટ્રકે કારને ફંગોળી, એક પરિવારના પાંચ લોકોને મોત. શિવાજીની પ્રતિમા તોડફોડ મામલે દોડધામ મચી ગઈ છે. બે જૂથ વચ્ચે આ પથ્થરમારો, હાલ સ્થિતિ ગંભીર છે. સોમાંથી બે પોઈન્ટ ચાર છોકરીઓનું જીવન પવિત્ર હશે, એવું જ છોકરાઓનું પણ હશે, પ્રેમાનંદ મહારાજે નિવેદન આપ્યું છે. ઝારખંડમાં બસની ટક્કર ખાતા કાવડિયાના મોત, ચોવીસથી વધુ ઘાયલ થયા છે.
નશાખોર પતિએ પત્નીને સાવ બે લાખમાં વેચી દીધી, કોર્ટના આદેશ બાદ પોલીસે દોડતી થઈ. દુષ્કર્મ કેસમાં દોષિત આસારામને વધુ એકવાર રાહત, ગુજરાત હાઈકોર્ટે એકવીસ ઓગસ્ટ સુધી જામીન લંબાવ્યા. કેનેડામાં જાણીતા કોમેડિયન કપિલ શર્માના કાફે પર ફરી ફાયરિંગ, ગેંગસ્ટરે લીધી જવાબદારી. ભાવનગરના ભાજપ નેતાએ ફેસબુકમાં બીજેપી હટાવો અને દેશ બચાવો લખવા વિવાદ બાદ કહ્યું કે એકાઉન્ટ હેક થયું હતું. વડોદરામાં મતદારોની મોટા પાયે હેરાફેરીનો આરોપ, મતદાર યાદી તાત્કાલિક સુધારવાની કોંગ્રેસે કરી માંગ. મા ગંગાનું રૂપ, વારાણસીમાં સતત નવ દિવસથી ઘોડાપૂર, વિશ્વનાથ મંદિર દ્વાર નજીક પહોંચ્યા પાણી અને ઘાટ ડૂબ્યા. યુરોપના દેશો રશિયા પાસેથી ભારત કરતાં બમણું ઓઇલ ખરીદે છે, છતાં ટ્રમ્પે ઓછો ટેરિફ લગાવ્યો છે. ઉત્તરકાશી દુર્ઘટનામાં ગુજરાતના એકસો ને એકતાલીસ સહિત ચારસો ને નવ પ્રવાસીઓને કરાચીથી રેસ્ક્યુ, તંત્રએ જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. ભારત પણ અમેરિકા પર લગાવશે ટેરિફ, વિપક્ષ સાંસદે કરી માંગ, કહ્યું ધમકી થોડી ચલાવી લેવાશે. પ્રલય બાદ ગંગોત્રી ધામના પાંચસો તીર્થયાત્રાળુઓ શંકાવિહોણા શોધખોળ અભિયાન ઝડપથી બનાવાયું. ખેડૂતોની રક્ષા માટે મોટી કિંમત ચૂકવવા પણ તૈયાર, ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ નવથી બારમાં ગુજરાતી ઉર્દૂના ચાર પુસ્તકમાં ભગવદ્ ગીતાના પાઠ ઉમેરાયા છે. હવે તે મારા કાકા નહીં, મારા પતિ છે, પ્રેમમાં અંધ ભત્રીજીએ સંબંધની મર્યાદા ઓળંગી. રક્ષાબંધન પહેલા જ સગી બહેને ભાઈની સોપારી આપીને હત્યા કરાવી, કારણ ચોંકાવનારું છે. અચાનક જ ખાતામાં આવ્યા અબજો રૂપિયા, ગરીબ યુવક રાતોરાત બની ગયો ધનવાન, સત્ય જાણીને પરિવાર ચોંકી ગયો. ધ્રુજાવી દેનારા દ્રશ્યો, ચોત્રીસ સેકન્ડમાં જ ગામ આખું તણાઈ ગયું, લોકો જીવતા બચવા આમતેમ દોડતા રહી ગયા. ભારતીય સેનાએ જે હથિયાર પાકિસ્તાનની કરમ તોડી હતી તે હથિયાર ખરીદવા માટે મોટો ઓર્ડર આપ્યો છે. એરપોર્ટ પર આર્મી ઓફિસ દ્વારા મારામારીના કેસમાં નવો વળાંક, એરલાઇન કર્મચારીએ પહેલા હુમલો કર્યો. હવામાન વિભાગનું એલર્ટ, ગુજરાત સહિતના આ રાજ્યોમાં હવામાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પહેલા મોદી પછી અમિત શાહ, રાષ્ટ્રીય નેતાની મુલાકાત લેવામાં આવી છે.
મૂળીના ખાખરડા ગામની સીમમાં કાબોસેલના કૂવામાં લોડર સાથે ચાલક ખાબક્યો. વિરમગામમાં પ્રાથમિક સુવિધા મામલે લોકોને પાલિકા કચેરીના હલ્લાબોલ. ગરડા સોનીની નજર ચૂકી ચોરી કરનાર ટોળકી ઝડપાઈ છે. સમય બદલાશે, સજા તો જરૂર મળશે, રાહુલ ગાંધીએ વોટ ચોરી અંગે મુકાયા નવા આરોપ. છૂટાછેડાના કેસમાં ભરણપોષણ મામલે જીવનસાથીની સાચી આવક જાણવા માટે જાસૂસીની મદદ લઈ શકાય છે. મોરબીમાં ટ્રિપલ અકસ્માતમાં ચારના મોત, કન્ટેનર, ટ્રક અને કાર વચ્ચે ભીષણ ટક્કર.